તેવી જ રીતે હવે તે લોકો એક રાખડી માટેનું પણ ખૂબ સરસ કાર્યવાહી કરી રહ્યા છે અને તેને પણ એક અલગ વેમાં ઉજવણી કરી રહ્યા છે. તો પહેલો પ્રશ્ન એ રહેશે કે તમે આજે ઉજવણી કરવાના છો રાખડી માટેની અને ઇવન તો તમે લોકો કરી રહ્યા છો ત્યારે, તો એની ઇન્ફોર્મેશન શું છે?
અમે છે ને દર વર્ષે રાખડીની ઉજવણી કરીએ છીએ. લાસ્ટ ટુ ટાઈમથી અમે બોર્ડર ઉપર રાખડી મોકલાવીએ છીએ અને આ વર્ષે પણ અમે આવી રીતે રાખડી મોકલવા ઈચ્છીએ છીએ અને રાખડી અમે પેકિંગ ને એ બધી પ્રોસેસ અત્યારે ચાલુ છે અને એ ડિસ્પેચ કરવાની છે 2-3 ડેઝમાં.
ઓકે, કેટલા સ્ટુડન્ટ્સ હશે એપ્રોક્સ આમાં?
એપ્રોક્સ કોલેજના બધા સ્ટુડન્ટ આવી જશે અને એ બધા પણ બહુ એક્સાઇટેડ છે કે એ પોતાનું કોન્ટ્રીબ્યુશન ત્યાં સુધી પહોંચાડે, એટલા માટે બધા સ્ટુડન્ટ એમાં ઇન્વોલ્વ છે.
અને અત્યારે તમારે રાખડી બધી બની ગઈ છે, રાઈટ? તો એ તમારે ટોટલ કેટલી બની હશે?
ટોટલ 4000 આસપાસ છે અત્યારે અમારી રાખી અને લાસ્ટ ટાઈમ પણ અમે એનાથી વધારે મોકલી હતી.
તો અત્યારે તમે જે આ સેલિબ્રેશન કરી રહ્યા છો અને ખાસ કરીને જે આર્મીના આપણા ઓફિસર્સ છે તેમના માટે તમે રાખડી બનાવી રહ્યા છો, તો આ વિચાર કેવી રીતે આવ્યો અને આ વિચાર પાછળ ઇન્સ્પિરેશન કોણ હતું?
આ વિચાર તો આપણે એક કહીએ કે એ લોકો બોર્ડર પાસે ઊભા હોય તો ત્યારે એ લોકો સેલિબ્રેટ કરવા ન આવી શકે રક્ષાબંધન, તો એના માટે આપણે અહીંથી જ કંઈક કોન્ટ્રીબ્યુટ કરી શકીએ. તો અમે લોકોએ લાસ્ટ 3 યર્સથી આ ચાલુ કર્યું છે આ ટ્રેડિશન એક, કે દર વર્ષે આપણે સ્ટુડન્ટ પાસેથી રાખીસ કલેક્ટ કરીએ અને અહીંથી આપણે બોર્ડર સુધી પહોંચાડીએ છીએ. આ વખતે અરાઉન્ડ 4000 રાખીસ થઈ છે. લાસ્ટ યર આપણે અરાઉન્ડ 6000 રાખીસ થઈ હતી અને આપણે એ લોકોને આર્મીમાં મોકલાવી હતી અને એ લોકો તરફથી આપણે એપ્રિશિએશન લેટર્સ ને ફોટોઝ ને બધું આવ્યું હતું. તો એ લોકો માટે આપણે કરીએ છીએ કે જો એ લોકો દેશની સેવા આપણા માટે કરતા હોઈએ તો આપણે એટલા રાખડીનું એટલું તો આપણે કરી શકીએ એમના માટે.
તો જે રીતે આપણને ખબર છે કે આર્મી ઓફિસર્સ આપણા માટે દિન રાત બોર્ડર પર તૈનાત રહીને દેશની સુરક્ષા માટે કાર્ય કરી રહ્યા છે, ત્યારે એક આટલી સરસ પહેલ ખૂબ સારી વાત કહી શકાય. તો અત્યારે આપણને ખબર જ છે કે આર્મી મેન આપણા દેશની રક્ષા માટે 24 કલાક મહેનત કરી રહ્યા છે અને તેમના માટે તમે એક બહેન બનીને તેમને રાખડીઓ પહોંચાડી રહ્યા છો, તો એ વિશે શું કહેવા માંગશો?
એ લોકો એના ફેસ્ટિવલ્સ છોડીને આપણા માટે રક્ષા કરે છે, તો અમારા માટે બહુ ગૌરવની વાત કહેવાય કે અમારું કોલેજ એના એક નાનું પાર્ટ બને છે અને કન્ટ્રીબ્યુશન કરે છે. તો અમને બહુ જ ખુશી થાય છે કે એ લોકો ફેસ્ટિવલ મનાવી શકે છે અને અમે બધા પણ બહુ જ ખુશ છીએ કે એ લોકો ત્યાં બધા રાખડી બાંધે છે એના માટે.
ત્યાં એ લોકોના ચહેરા પરની હેપીનેસ કેવી હોય છે?
લાસ્ટ યરના અમારે ફોટોઝ ને એવા આવ્યા હતા, એ લોકો બધા બહુ જ ખુશ હતા અને એ લોકો એમને લેટર્સ પણ મોકલ્યા હતા અને અમને પણ બહુ ખુશી થઈ કે એ લોકોએ આ ફેસ્ટિવલ એન્જોય કર્યું એ બધા સાથે મળીને.
ઓકે, સો અત્યારે મારી સાથે ટીએન રાવના હેડ શુભમ સર જોડાયા છે. તો આપણે જે રીતે સ્ટુડન્ટ્સ પાસેથી માહિતી મેળવી છે ચાંદીપુરા વાયરસના કેમ્પેનિયન માટેની રાખડીની જે અલગ રીતે ઉજવણી કરવામાં આવે છે, તો એની ડિટેલ્સ શું છે, આ શરૂઆત ક્યાંથી કરવામાં આવી, તે વિશેની આપણે છે માહિતી સર પાસેથી મેળવવાના છીએ. તો સર, પહેલાં તો સ્વાગત છે તમારું વોઇસ ઓફ ડેના પ્લેટફોર્મ પર.
ખાસ કરીને સર, અત્યારે મારી સામે જે અત્યારે સ્ટુડન્ટ્સ બધા રાખડી પેક કરી રહ્યા છે, તો આ રાખડી માટેનું જે ઉજવણી છે તે શું છે અને તેની માહિતી શું છે?
આમાં કોલેજની બેસ્ટ પ્રેક્ટિસ છે, કોઈ બી ફેસ્ટિવલ અમે કોમ્યુનિટી બેઝડ અમે સેલિબ્રેટ કરતા હોઈએ છીએ. રાખીનું અમે લાસ્ટ 3 યર્સથી અમે સોલ્જર્સ સાથે સેલિબ્રેટ કરતા હોઈએ છીએ. અમારી રાખી ફોરવર્ડ બેસિસ, જેમ કે સિયાચીન, ત્યાં સુધી અમારી રાખી જાતી હોય છે. દર વર્ષે અમે લાસ્ટ 3 યર્સથી 5000 રાખી અમે સોલ્જર્સ સાથે સેલિબ્રેટ કરીએ છીએ. ઇવન અમે ઇન્ડિયન નેવી સાથે બી અમે રાખી સેલિબ્રેટ કરીએ છીએ. એમાં એમ છે કે જે ફોરવર્ડ બેઝમાં રહીએ છે એ આર્મી જવાનો પાસે એમના બહેનના, એમના સિસ્ટર્સ ના હોય, તો એના માટે અમે આ અમારું સેલિબ્રેશન એમના જોડે અમે સેલિબ્રેટ કરીએ છીએ.
તો એવું કહી શકીએ તે કે તમારા કોલેજના સ્ટુડન્ટ્સ છે એ તેમના માટે એક બહેન અને એક પરિવાર બનીને તેમના સુધી રાખડીઓ પહોંચાડી રહ્યા છે. તો અત્યારે ખાસ કરીને મોટાભાગે વી નો that કે કોલેજમાં યુવાનો એટલે કે યુથ વધારે રહેતા હોય છે અને તે આટલા સારા કાર્યમાં સહભાગી બને છે, તો તેમનામાં એક સારો ડેવલપમેન્ટ થતું હોય છે, એક સારો મેસેજ પહોંચતો હોય છે. તો એ મેસેજ શું પહોંચે છે દરેક સ્ટુડન્ટ્સમાં?
બિલકુલ, કે અમારી એક રોટરેક્ટ ટીમ છે, એ ટીમ બધી કોમ્યુનિટી બેઝ સર્વિસ કરે. ખાલી ભણવું કે ખાલી ઇન્ટેલેક્ચ્યુઅલ થવું કે આઈક્યુ હાઈ રહેવું એ જ ખાલી હોતું નથી. ઇમોશનલી આપણે અટેચ થઈ શકીએ અને ઇમોશનલી બી થોડા ડિસિઝન લેવાના આવે છે લાઈફમાં. તો આ life making, real life making scenarios અમે આપતા હોઈએ છીએ, જેમાં સ્ટુડન્ટ્સ બધા જોડે ભેગા મળી, જેમ કે બધી કોલેજની બેસ્ટ પ્રેક્ટિસ હોય છે, તો અમારી એક બેસ્ટ પ્રેક્ટિસ એ છે કે અમે કોમ્યુનિટી સાથે સર્વિસ કરીએ છીએ. એવું નથી કે અમે ખાલી કોમ્યુનિટી પાસેથી બધું લઈએ છીએ. અમા બધાની ભાવનાઓ એ છે કે અમે કોમ્યુનિટીને આપીશું.
પેલું કહેવાય છે ને કે કંઈ ના આપી શકો તો કાંઈ નહીં, કોઈના ચહેરા પર એક નાનકડું સ્મિત આપવું જોઈએ. પણ હવે ખાસ કરીને ચાંદીપુરા વાયરસની જે કેમ્પેનિયનની વાત છે, તો તેની માહિતી શું છે?
ચાંદીપુરા વાયરસ એક આપણે જોઈએ છે કે આપણી જે જનાના હોસ્પિટલમાં આપણો વોર્ડ છે, ત્યાં અમે જોયું છે, અમારા સ્ટુડન્ટ્સ ગયા છે, ત્યાં ફેમિલીઝ સફર કરે છે. ખાલી પેશન્ટ સફર ના કરતું હોય, પણ જોડે એની જોડે ફેમિલી બી સફર કરતું. તો એના માટે અમે અહીંયા કેન્ટીન ચલાવીએ છીએ. કેન્ટીન સ્ટુડન્ટ્સ જ ચલાવે છે, એનું પ્રોફિટ સ્ટુડન્ટ્સ બધું ડોનેટ કરશે, જેનાથી અમે જે ત્યાંની ફેમિલીઝને ફૂડ પેકેટ્સ આપી શકશું. થઈ શકે તો અમે ત્યાંની ટિફિન સર્વિસ એમને કરી આપશું કે જ્યાં સુધી અહીંયા છે ત્યાં સુધી એમને લંચ, ડિનરની વ્યવસ્થા અમે કરી શકીએ. એ અમારો ઉદ્દેશ્ય છે ચાંદીપુરા વાયરસ.
તો એ સિવાય T&rav કોલેજની બીજી ઇવેન્ટ્સની વાત કરીએ તો એક નાનકડી એવી બ્રીફમાં માહિતી કે બીજી કેટલી કેટલી ઇવેન્ટ્સ કરવામાં આવે છે, વિદ્યાર્થીઓ બીજા આવા સેવાના કાર્યો કેટલા કરતા હોય છે?
બિલકુલ, અમે બધી ફેસ્ટિવલ્સ હોય એ અમે કોમ્યુનિટી બેઝ સેલિબ્રેટ કરીએ, જેમ મેં તમને પહેલાં કીધું. જેમ કે જન્માષ્ટમી છે, લાસ્ટ યર અમે લંપી વાયરસ માટે ડોનેશન કર્યું હતું. આ વખતે અમે જન્માષ્ટમી માટે ચાંદીપુરા વાયરસ માટે કરીએ છીએ. ગણેશ ઉત્સવ અમે સેલિબ્રેટ કર્યું હતું, તો અમે એલિફન્ટ વેલફેર ફંડ ભેગું કર્યું હતું. એની પહેલાં જેમ કે અમે ક્રિસમસ હોય છે, ત્યાં અમે ફ્રેન્ડશીપ બેલ્ટ્સ ને એ બધું સેલ કરીને આ આસપાસની, જેમ કે મુંજકા ગામ છે, તો ત્યાં જેટલા સ્લમ્સ છે ત્યાં અમે ફૂડ પેકેટ્સ ડિસ્ટ્રીબ્યુટ કર્યા હતા. પછી અમે ક્લાઇમેટ બેઝડ એક્ટિવિટીઝ કરીએ છીએ, જેમાં નો પ્લાસ્ટિક ડ્રાઈવ. અમે જેમ કે કિડની હોસ્પિટલ અમારા કોલેજની પાસે છે, તો ત્યાંનું બધું પ્લાસ્ટિક અમે અમારા રોટરેક્ટના સ્ટુડન્ટ્સે ભેગા મળીને બધું કર્યું હતું. એમાં ક્લાઇમેટ ચેન્જ ડિપાર્ટમેન્ટ, ગુજરાત સરકાર અને આરએમસી, rajkot મ્યુનિસિપલ કોર્પોરેશન જોડે મળીને અમે આ બધા એક્ટિવિટીઝ કરતા હોઈએ છીએ.
સો સર, આ ખૂબ સારી વાત કહી શકાય કે યુવાનોની વચ્ચે જ્યારે આ દરેક યુવાનો એક કહે ને કે યુવા વર્ગને રિપ્રેઝન્ટ કરી રહ્યું છે અને વાસ્તવિકતામાં સમાજે શું કાર્યો કરવા જોઈએ તેની માહિતી આપી રહ્યું છે. So thank you so much આટલી સુંદર કાર્યો કરવા માટે અને માહિતી આપવા માટે. અને તમને પણ આ સ્ટુડન્ટ્સના કામો કેવા લાગ્યા છે એ પણ કમેન્ટમાં જણાવજો અને આવા જ અવનવા અપડેટ્સ મેળવવા માટે વોઇસ ઓફ ડેના પેજને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા. નમસ્કાર.